અગ્નિકાંડને લઈને રાજકોટમાં આજે બજારો બંધ રાખવામાં આવી છે. રાજકોટના જૂના અને મુખ્ય બજારો બંધ રહેશે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે વેપારી સંગઠન દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. ગુંદાવાડી, ધર્મેન્દ્રસિંહ માર્કેટ, પરા બજાર બંધ રહેશે. બપોરે એક વાગ્યા સુધી આ તમામ બજારો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વેપારીઓ દ્વારા જે અગ્નિકાંડના પીડિતો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને, મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને આજે રાજકોટની બજારો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો, જેમાં મહત્વપૂર્ણ રીતે રાજકોટની જૂની અને મુખ્ય બજારો જે છે તે બપોરે એક વાગ્યા સુધી બંધ રહેશે. આ બજારોમાં ગુંદાવાડીની જે બજાર છે, ધર્મેન્દ્રસિંહ માર્કેટ છે, પરા બજાર સહિતના બજારો બપોરે એક વાગ્યા સુધી બંધ રહેશે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને અલગ અલગ વેપારી સંગઠનો દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટ અગ્નિકાંડના જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે વેપારીઓ દ્વારા પોતાની જે દુકાનો છે તે બંધ રાખવામાં આવશે. વેપારીઓ દ્વારા સમગ્ર બજાર બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અલગ અલગ વેપારી સંગઠનો દ્વારા આ નિર્ણય કરાયો છે અને જે બજારો છે, જેમાં ગુંદાવાડી બજાર છે, પરા બજાર છે, ધર્મેન્દ્રસિંહ માર્કેટ છે, આ તમામ બજારો બંધ રાખવામાં આવશે.
અને આ વખતનો શનિવાર રાજકોટ માટે કાળો બનીને આવ્યો, કાળ બનીને આવ્યો. અઠ્યાવીસ લોકો, સરકારી આંકડા પ્રમાણે અઠ્યાવીસ લોકો આના મૃત્યુ થયા છે અને ઘણા બધા લોકો હજુ પણ મિસિંગ છે, ગુમ છે. અને પરિવારજનોની વ્યથા આપણે જોઈ કે તેઓ પોતાના પરિવારજનોને, સ્નેહીજનોને શોધી રહ્યા છે. પરંતુ આ જે ગમગીની છે રાજકોટમાં આખામાં જોવા મળી રહી છે. રાજકોટ સ્તબ્ધ છે. આ વેપારી બધા છે અને આ બજાર છે, મુખ્ય બજાર છે રાજકોટનું. નાની નાની ગલીઓ તમે જોઈ રહ્યા છો, આ શેરીઓમાં આખું બજાર પથરાયેલું છે અને આ બધા જ વેપારીઓએ સ્વૈચ્છિક આ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. અડધો દિવસ માટે એક વાગ્યા સુધી આ બજારો બંધ રહેશે અને તે રીતે તેઓ શોક પાળી રહ્યા છે, શ્રદ્ધાંજલિ અર્પી રહ્યા છે. વેપારી આપણી સાથે જોડાયેલા છે, હિતેશભાઈ અનડકટ છે. હિતેશભાઈ, રાજકોટ માટે આ કાળનો દિવસ કદાચ કલંકિત કરનારી ઘટના હશે રાજકોટના ઇતિહાસમાં.
જી, મારા જાણ્યા જાણવામાં આવ્યા અનુસાર મારી જે એજ છે એમાં સૌથી વધારે જો મૃત્યુઆંક થયો હોય કોઈ પણ ઘટનામાં તો આ ગેમ ઝોનમાં થયો છે. અત્યાર સુધીમાં મેં એવું નથી સાંભળ્યું કે રાજકોટમાં એકી સાથે આવડો મોટો મૃત્યુઆંક અને આવડી મોટી કોઈ અઘટિત ઘટના ઘટી હોય.
હા, તો તમે બધાએ સ્વૈચ્છિક શોક પાળવા માટે બજારો બંધ રાખી છે.
જી, રાજકોટના તમામ વેપારીઓ સ્વૈચ્છિક બંધ કરી અને રોષપૂર્ણ બંધ કરેલું છે અને દિવંગતોને આત્માને શાંતિ માટેનો એક બંધ આપેલું છે.
હા, દિવંગતોને આત્માને શાંતિ મળે એ માટે આ શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. પણ આ રાજકોટમાં આવું બન્યું, આપણે જોયું કે અલગ અલગ શહેરોમાં આવું બનતું રહ્યું છે, રાજકોટ બાકાત હતું. હવે રાજકોટમાં પણ એ દુર્ઘટના, કદાચ હત્યાકાંડ કહીએ તો પણ એમાં અતિશયોક્તિ નથી. શું કહેશો, કેમ આવું થઈ રહ્યું છે અને શું માંગ છે આપની?
હવે જે રાજકોટમાં બન્યું છે, ખરેખર બહુ દુઃખદ ઘટના બની છે. આજના ન્યૂઝ જોતા સીટની રચના રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રી રાજકોટ આવ્યા, ગૃહમંત્રી આવ્યા, પણ આ રચનાથી કોઈ રિઝલ્ટ આવતું નથી. અમદાવાદ, બરોડા, તક્ષશિલાના આપણે જોઈએ તો પાંચ પાંચ વર્ષ વીતી ગયા, પણ કોઈ રિઝલ્ટ આવ્યું નથી. તો હવે એવું લાગે છે કે ક્યારેક કાયદો જનતાને સોંપી દેવો જોઈએ. અત્યારે તો અધિકારીઓ એકબીજા ઉપર ફેંકાફેંકી કરી રહ્યા છે કે આ મારામાં ન આવે ને આ મારામાં ન આવે, તો આ આવે કેનામાં? આ ઘટના બની શું કામ? કોઈને કોઈ તો આમાં દોષરૂપ છે જ. તો ખરેખર ન્યાય મળે એવું રાજકોટ ઈચ્છે છે ને આવી દુર્ઘટના બીજી વાર ન બને એના માટે સાવચેત દરેકે રહેવું જોઈએ.
આજે પરિવારોને હવે મૃતદેહ સોંપવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, પરંતુ ક્યાંય પણ, માત્ર રાજકોટ નહીં, ક્યાંય પણ આવી ઘટના ન બને, કારણ કે ગુજરાતમાં હવે આ સામાન્ય બનવા લાગ્યું છે. તો શું તમારું કહેવું છે કે શું થવું જોઈએ?
ખરેખર તો આજે જો મૃત્યુદેહ સોંપવાના છે તો એની કરુણતા એ છે કે જે વ્યક્તિના પરિવારના નાના બાળકો છે કે જેમને નાની એવી ખરોચ આવી હોય તો આખું પરિવાર છે એ આકુળ વ્યાકુળ થઈ જતું હોય છે. જ્યારે આ તો પરિવારના સંતાનો કે જેમનું મોઢું પણ ઓળખી ન શકાય એવું એવા ડેડ બોડી કાળા થઈ ગયા છે, તો બાકી તો ફરિયાદ કરતાં પણ આ પરિવારો ઉપર જે આફત આવી છે તો એની અંદર ઈશ્વર એમને આ સહન કરવાની શક્તિ આપે અને જે કંઈ આની અંદર મૃત્યુ પામ્યા છે એ લોકોને ઈશ્વર એના શરણમાં લે એવી આપણે પ્રાર્થના કરીએ. અને એના માટે જ આજે બજારો છે એ એના એના અનુસંધાનમાં જ બંધ રાખી અને એને શ્રદ્ધાંજલિ રૂપે જ બધા અહીંયા એકઠા થયા છીએ.
આ મૃતદેહોને ઓળખવા પણ મુશ્કેલ થઈ ગયા છે, ડીએનએ ટેસ્ટ કરવા પડી રહ્યા છે અને એ રિપોર્ટ માટે પણ અત્યારે કલાકોના કલાકો રાહ જોવાઈ રહી છે. રાજકોટમાં ક્યારેય આવું બન્યું હતું ખરું? ક્યારેય કલ્પના પણ કરી હોય કે રાજકોટમાં વ્યવસ્થાનો અભાવ છે તો આવું થશે ક્યાંય?
આ જે કંઈ ઘટના બની છે એ અત્યંત દુઃખદ છે. રાજકોટના તમામ લોકોને એમની પૂરી સહાનુભૂતિ છે. ખરેખર જીવનમાં ક્યારેય કલ્પના ન કરી હોય એવી આ ઘટના છે અને આવું તો ક્યારેક જ બને છે કે જ્યારે મૃતદેહને ઓળખવા માટે ડીએનએ ટેસ્ટ કરવો પડે. ખરેખર જ્યારે કોઈ પણ આવી નવી નવી ગેમ ઝોનની જ્યારે પરમિશન આપે ત્યારે ફાયર બ્રિગેડનું એનઓસી લેવું અત્યંત જરૂરી હોય છે અને જે તંત્રની લાપરવાહી છે એને હિસાબે આવી દુઃખદ ઘટના બને છે. ખરેખર આવું ભવિષ્યમાં ન થાય એના માટે તંત્રએ અત્યારથી સજાગ થઈ જવું જોઈએ, જેથી કરીને આવી દુર્ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને.
કાકા, આપે તો આખી જિંદગી રાજકોટમાં કાઢી હશે ને, ક્યારેય આવું થયું છે?
બરાબર, બહુ બહુ દુઃખ. નહીં નહીં, પહેલી જ વાર થયું છે હકીકતે, અને બહુ દુઃખ જ દુઃખ જ કહેવાય હકીકતે એમ આપણા માટે હકીકતે.
બીજા કેટલાક લોકો સાથે પણ આપણે વાત કરીશું. એમનું કહેવું છે કે રાજકોટના ઇતિહાસમાં પહેલી વખત આવી કલંકિત ઘટના બની છે કે લોકોના મૃતદેહ, જે વિક્ટિમ્સ છે, મૃતકો છે, એમના મૃતદેહ પણ ઓળખવા મુશ્કેલ થઈ ગયા છે. બીજા કેટલાક લોકો સાથે પણ આપણે વાત કરીશું. વેપારીઓ છે, આ બધા જ વેપારીઓ છે જેમણે સ્વૈચ્છિક બંધ રાખ્યો છે, શોક પાળી રહ્યા છે તેઓ. કાકા, શું કહેશો, આવી ઘટના ફરી ન બને, રાજકોટમાં આવું પુનરાવર્તન ના થાય, ગુજરાતમાં ક્યાંય ન થાય, એના માટે શું થવું જોઈએ?
અમે સમગ્ર વેપારીઓની એક જ માગ છે કે રાજકોટમાં જે હત્યાકાંડ થયો છે તેઓનો જબરજસ્ત લોકોમાં રોષ છે, તો તેમાં સખતમાં સખત પગલાં ભરી અને તેનો યોગ્ય ઉકેલ આવે, જેથી કરીને ભવિષ્યમાં ગુજરાત આખામાં આવો હત્યાકાંડ થાય નહીં તેવી અમારી વિનંતી છે. રાજકોટ દાણાપીઠ વેપારી એસોસિએશન સેક્રેટરી મહેશભાઈ મહેતા.
અચ્છા, રાજકોટમાં તમે વેપારી છો, તમને કદાચ સારો અનુભવ પણ હશે. તમને લાગે છે કે આ ભ્રષ્ટ તંત્રને કારણે, ભ્રષ્ટ અધિકારીઓને કારણે, મિલીભગતને કારણે આવો કાંડ થયો છે?
સો ટકાની વાત છે. આમાં એક્શન તો અધિકારીઓ પર લેવા જ જોઈએ કે જેથી કરીને એનઓસી આપેલું નહોતું, બધું આ વ્યવસ્થિત એક ષડયંત્ર જ છે અને આ લોકોએ વ્યવસ્થિત ધ્યાન આપ્યું તો આટલી બધી મોટી દુર્ઘટના અટકી જાત.
મોટી દુર્ઘટના અટકી શકી હોત જો એ પહેલા જાગ્યા હોત. બાદમાં તો ઘણી બધી મુલાકાતો થઈ, પણ પહેલા જાગ્યા હોત તો આવું ન થાત.
શું તમારા પ્રશ્નો કાંઈ, તમે શું કહેવા માગો છો?
આજે તમે અત્યારે શોક પાળી રહ્યા છો બધા જ વેપારીઓ, તમને લાગે છે કે પહેલા જો સાવચેતી રખાઈ હોત, પહેલા વ્યવસ્થાનું પાલન થયું હોત તો ન થાત?
પહેલાં વ્યવસ્થા એટલે બેન, આ હંડ્રેડ પર્સન્ટ વ્યવસ્થાનો જ અભાવ છે, પ્રશાસનનો અભાવ છે તે.